જંબુસર કાવી PSI યુવાનને આપ્યું જીવનદાન, અકસ્માતનો ભોગ બનતા ખસેડ્યો હોસ્પિટલ. કાવી પોલીસ સ્ટેશનના મહિલા PSI વૈશાલી આહિરની સરાહનીય કામગીરી. આમોદથી નાયર ગામ વચ્ચે બાઇક સ્લીપ થતા આનોર ગામના યુવાનને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. રસ્તા ઉપરથી પસાર થતા મહિલા પીએસઆઈએ પોતાની કાર રોકી એકસો આઠને કોલ કરીને ઈજાગ્રસ્ત યુવાનને હોસ્પિટલ ખસેડાયો. મહિલા પીએસઆઈની કામગીરીને ગ્રામજનોએ બિરદાવી હતી. ઈશ્વરીય જીવન વ્યવસ્થામાં મનુષ્ય અને મનુષ્યની વચ્ચે કોઈ ભેદભાવ નથી, બધા જ માનવ એક સરખા છે. ઈશ્વરનો નિયમ અને કાનૂન બધી માનવજાત માટે ભલાઈ અને શાંતિનો છે. એક પણ નિયમ બનાવવા માટે માનવતા માટે નુકસાન નથી. આનો નિયમ આંખ બંધ કરીને માનવો જોઈએ અને એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આવી જ ઈશ્વરીય આજ્ઞાના પાલનનું ઉત્તમ ઉદાહરણ આમોદના હિયર ગામ વચ્ચે કાવી પોલીસ સ્ટેશનના મહિલા PSI વૈશાલી આહિરે પૂરું પાડ્યું. આમોદથી નાયર ગામ વચ્ચેથી પસાર થતા અનુર ગામના સુરેશભાઈ રવજીભાઈ પડિયાર નાઓ પોતાની બાઇક લઈને પસાર થતી વેળાએ બાઇક સ્લીપ થઈ જતા તેમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી, તેઓ રસ્તા ઉપર પડી ગયા. આ સમયે કાવી પોલીસ સ્ટેશનના મહિલા PSI વૈશાલી આહિર ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેઓ ઇજાગ્રસ્ત યુવાનને જોઈ તાત્કાલિક પોતાની કાર થોભાવી એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી ઇજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે રવાના કર્યો. એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે નહીં પહોંચે ત્યાં સુધી તેઓ ઘટના સ્થળ ઉપર જ રોકાયા. મહિલા પીએસઆઈની કામગીરીને ગ્રામજનોએ ગ્રામ લોકોએ બિરદાવી. આમ કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈએ પોતાની નૈતિક ફરજ અને માનવતાનો ધર્મ નિભાવી પોલીસ સાચે જ પ્રજાની મિત્ર છે તે ઉક્તિને સાર્થક કરી હતી.